સમવર્તે સાવધાન, હાથ ગણાનો સમય. કન્યા મુદ્રાઓ સાવધાન.
હે ઓઢી નવરંગ ચુંદડી પગમાં, હે પાયલ લાલણકાર, હે પગમાં ઝાંઝરના ઝણકાર, હે માગવા માયાવો બાલક બાલક.
એ કોયો ઢૂરે માલે તો સુંદર ચામુંડ.
હવે રમતા રમતા આખ્યાન સગુણાબાના લગ્ન સુધી પહોંચ્યો. તો સગુણાબાઈ ભાઈ વગરના બેન છે, એ તો બધાને ખબર છે કે લગ્ન સમયે હિન્દવા પીરની હાજરી નથી, એટલે ભાઈ વિહોણી બેન કહેવાય. આમાંથી જે કોઈ બેનના ભાઈ વગરના લગ્ન થયા હોય બેનબાને ખબર હોય કે માયરાની અંદર બેનબા કેવી રીતે ફેરા ફેરા હોય. તો આજે સગુણાબાને વીર નથી, માટે કોઈ વિરલા બનજો, કોઈ મામા મોહળિયા બની અને મામેરા રૂપ આપજો, અને કોઈ કાકા કુટુંબ કબીલા બની ચાંદલા રૂપ આપી સગુણાબાના ચાર મંગળ વધાવી લેવા નમ્ર વિનંતી કરું છું. પરંતુ ભલે કોઈ પણ બેનને વીર ન હોય, કોઈ પણ જવતલીઓ આવી અને જવતલ હોમે ને તો જ બેનના મંગળ ફેરા ફેરવી શકાય. તો આજે સગુણાબાને વીર નથી, માટે ચાર મંગળની અંદર ચાર જવતલિયા જો. હાલો, એમાં પહેલા મંગળના જવતલ હોમમાં કોણ આવશે? ભાગ્યશાળી હશે ને એ આ જવતલનો લાભ લઈ શકશે. હિન્દવા પીરની ખોટ પૂરી કરવાની છે. અરે સગુણાબાના વીર બનવાનું છે, માટે જે કોઈ ભાઈ ભાગ્યશાળી હશે ને એ આ લાભ લઈ શકશે. હાલો, પેલા મંગળના જવતલ હોમમાં જે ભાઈને આવવું હોય ઝડપથી આવી જાજો. ત્યારબાદ આપણે પહેલું મંગળ શરૂ થાય. હાલો હાલો, ગમે ભાઈ જે યથાશક્તિ પ્રમાણે દેવું હોય આપી અને જવતલ હોમમાં આવી જાઓ. ગમે ભાઈ, હાલો, ગમે ભાઈ આવી જાઓ ઝડપથી. હાલો, એક ભાઈ આવે છે અમારા જવતલ હોમમાં, અને પછી 2, 3, 4 એવી રીતે જવતલ હોમતા જ રહી જાય.
એવા જવતાલ ઝીલી લે ભેલી જવતાલ ઝીલી લે. એ બોલા ભાઈ માયા તારી સગુણા ભેલી જવતાલ ઝીલી લે. એ રમેશભાઈ માયા તારી સગુણા ભેલી જવતાલ ઝીલી લે.
હાલો, રમેશભાઈ અને મુન્નાભાઈ બંને ભાઈએ પહેલા મંગળના જવતલ હોમ્યા. રમેશભાઈ 501 રૂપિયો આપે છે અને મુન્નાભાઈ પણ 101 રૂપિયો આપી અને જવતલ હોમે છે. હાલો ગોર બાપા, પેલું મંગળ વધાવી લો.
એ માય રામા પેલા
હાલો, સગુણાબાના પહેલા મંગળ પૂરા થયા. તો પહેલા મંગળ અંદર ભાઈઓ બહેનો વડીલો તમામ ખંતથી વધાવી લેજો, કારણ કે જે કઈ પૈસો આપશે ને એ તમામ રૂપિયો બટુક ભોજન, બટુક ભોજન એટલે પ્રભુ ભોજન કહેવાય. બાળક એટલે પ્રભુનું રૂપ કહેવાય. અને એ પ્રભુ ભોજનની અંદર તમે જે કઈ પૈસો આપશો એ વપરાવાનો છે. અને એ બટુક ભોજન થતું હોય ને ત્યાં ત્રિલોકનો નાથ ગમે એ બાળકનો રૂપ લઈ અને બટુક ભોજન કરવા જરૂરથી આવતા હોય. અરે તમે આપેલા પૈસામાંથી જો એ પ્રભુ પ્રસાદ આરોગ્ય ને એના આશીર્વાદ આપણને મળે હો. માટે સમજેલા માણસોને સમજાવવાના ન હોય. દરેક ભાઈ બહેન વડીલ ફરજિયાત આ મંગળિયા વધાવી લેજો. હકાભાઈ મશરૂભાઈ એમના તરફથી 501 રૂપિયો આવે છે. બીજા 201 રૂપિયો રામ ભરોસે આવે છે. અને વસંતબેન જીવાભાઈ પરાલિયા, વસંતબેન જીવાભાઈ પરાલિયા એમના તરફથી પુણ્યતિથિ નિમિત્તે આજે વસંતબેન જીવાભાઈ પરાલિયા એમના તરફથી એ આ ધર્મના કાર્યની અંદર 1001 રૂપિયો આપે છે. 101 રૂપિયો અમારા બેનભાઈ તરફથી રામ ભરોસે આવે છે. બીજા 101 રૂપિયો પણ રામ ભરોસે આવે છે. બીજા 21 રૂપિયા પણ રામ ભરોસે આવે છે. હાલો આવી રીતે દરેક ભાઈ બહેન વડીલ 500 દે એવા હોય 500 આપજો, 1000 દે એવા હોય 1000 આપજો. કારણ કે 1000 આપશો ને તો 1000 હાથ વાળો તમને 1000 ઘણું કરીને આપી દે હો. હાલો અમારે ચાસકાથી જોવા પધારેલ અમારા મિત્ર એમના તરફથી પણ 101 રૂપિયો આવે છે. હાલો આવી રીતે દરેક ભાઈ બહેન વડીલ હરેક મંગળીઓ વધાવી લેજો અને બીજા મંગળના જવતલિયા તૈયાર રહેજો. ચાચકાથી જોવા પધારેલ અમારા બીજા મિત્ર પણ 101 રૂપિયો આપી અને પહેલું મંગળ વધાવે છે. હાલો હવે કોઈને ફરમાઈશ દેવી હોય પાછા દેતા રહેજો, એટલે થોડો ઘણો ઘોર કરતા રહ્યો તો આ ધર્મના નામની ગાડીને સૌએ મળી અને થોડો થોડો ધક્કો મારવાનો છે, બરોબર?
એવા મારા તે વીરની પોપટ હરખી બોલી પંખી પ્યારા લાગે મારા.
હાલો, હાર્દિકભાઈ નો મોરલો આવ્યો છે હો, 101 રૂપિયા. હવે હાર્દિકભાઈ 200 રૂપિયા આપો તો તમારો મોરલો ન ઉડે, સામે વાળાનો ઉડે, બરોબર? હા, હાલો હાર્દિકભાઈ 200 આપવા દો ને તમારો મોરલો ઉડે, બરોબર? એવા હાર્દિકભાઈ ના સોગલે બોલે મોરલો, બોલે મોરલો, ચમકે મોરલો. હાર્દિકભાઈ ના સોગલે બોલે મોરલો, લીલી લીલી વાડી માં બોલે મોરલો. હાલો હાર્દિકભાઈ, તમે એમનો મોરલો ઉડાવો, બરોબર? હા, હાલો હવે આવી રીતે ગમે એ રીતે આપો, મૂળ ધર્મના નામની ગાડીને ધક્કો મારતા રહીજો. અને બીજા મંગળના જવતલિયા, હાલો ભાગ્યશાળી બની અને બીજા મંગળના જવતલિયા આવી જાઓ. હાલો હાલો, ઝડપથી બીજા મંગળના જવતલિયા, ભાઈઓને કહેવાનું ન હોય, ફટાફટ આવી અને બીજા મંગળના જવતલ હોમમાં આવી જાઓ.